ને કોણ નહીં. નવા ચહેરા દર રવિવારે જોવા મળે છે. એટલે કહેવાય કે દરેક પોતપોતાની ગરજ પતી જાય એટલે આવતો માળી કહેતા નથી કે તમે અહીંયા આવો કે રવિવાર ભરો કે ગુરુવાર ભરો, પણ તમારી ફરજ છે કે આજે તમે દુનિયા થાકીને આવ્યા હો અને કોઈ જગ્યાએ તમને રસ્તો ના મળતો હોય અને તમને અહીંયા પાંચ મિનિટનો જો સમય તમને ના મળે એ તમારા માટે બહુ ખોટું કહેવાય. એટલે ફક્ત ને ફક્ત માળીના આદેશના અનુસંધાનથી જ ગાદી ચાલશે કે નહીં પણ કોઈ અમારે મારા જેવા કોઈ બી સેવક નથી. એટલે મહેરબાની કરીને જો કોઈ પણ વ્યક્તિ, અમુક વ્યક્તિના આજે એક બે જણના ફોન આવ્યા હતા મારી ઉપર, પરંતુ એ લોકોને હું ખાસ કહી દઉં કે હું આ ગાદીનો નાનો સેવક છું, ધૂળ બરાબર બી નથી અને આ ગાદી માળીના કહેવા પર અને માળીના આશીર્વાદથી જ ચાલે છે, નહીં મારા આવવાથી કે નહીં બીજા કોઈના આવવાથી. એટલે જેથી કરી અને કોઈ પણ સેવકને સર્વોપરી બનાવશો નહીં. કોઈ માળી સિવાય કોઈ અહીંયા સર્વોપરી નથી, એની ખાસ નોંધ લેજો. અને મહેરબાની કરીને કોઈ પણ વ્યક્તિએ ફોન ઉપર કે ટેલિફોનિક કોઈનું પણ નામ લખવામાં આવશે નહીં. બીજું કે થોડાક સમય બાદ અમુક જે સેવકો છે, જે કાયમી સેવકો છે, તેમના જે દુપટ્ટા છે એનો કલર ચેન્જ થવા જઈ રહ્યો છે. એ મારીને આજે પ્રાર્થના કરીશ કે જે સેવકો અહીંયા દિવસ રાત નથી રાત દેખતા કે નથી દિવસ દેખતા, તો મારી આવે છે ખરા.
રામ રામ. પાછળ વાળાને ખૂબ, દીકરીઓને ખૂબ રામ. રવિવારના જાજા જાજા ખૂબ રામ છે મારા મહાકાળીના. રવિવાર આવે એટલે ભાવ જાગે છે નહીં? કેટલાના જાગે? કોપી કોપી, આ કોપી થાય છે, આ કોપી થાય છે, દેખાય છે મને. કેટલાનો જાગે જરા દબાઈ જાય છે જાણો. હા, એવું ના હોય. કોઈ પણ વસ્તુ હોય ને, કોઈ પણ ભાવ પ્રેમ.